BAPA SITARAM MAHILA MANDAL છે અને આ બધા બહેનો આજે વૃંદાવન ગૌધામમાં આવ્યા હતા, પણ આજ બીમાર ગાયોને કાંઈ ઘાસ નહોતું, તો આ બધા બહેનોને એમ થયું કે હાલો આપણે બીડની અંદર આપણે જે કાંઈ લીલું ઘાસ હોય તો બીમાર ગાયો માટે આપણે ઘાસ વાઢી આવી. તો આજ આ બધા ભક્તો અહીંયા બીમાર ગાય માટે એ ઘાસ વાઢવા આવ્યા છે. જો કળિયુગની અંદર ગાય માતા છે ને એ આખા વિશ્વની માતા છે, આખા ભારત દેશની માતા છે. તો બધા બહેનોને અમે એટલી નમ્ર વિનંતી કરી છે કે ઘરે ઘરે બહેનો જાગૃત થાવ અને આપણે ગાય માતાની વારે આવો, અને ગાય હશે ને તો જ આપણો દેશ બચશે. બાકી ગાય વગરનું બધું ખોટું છે. કેમ કે અત્યારે ગાયની અંદર 33 કોટી દેવતા બિરાજમાન છે અને 33 ઔષધિઓ છે ગાયમાં, કે ગમે એવા કેન્સર હોય તો ગાયનું દૂધ ખાવાથી, ઘી ખાવાથી બધું આપણને આ બીમારી મટતી હોય. તો આપણી ગાય માતાને બસાવશું તો આપણે બચી શકશું. તો બધા ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી છે કે કોઈ પણ ગૌધામમાં જાઓ, તમારી બનતી કોશિશ કરીને જેટલો સમય હોય એટલી સેવામાં સહકાર આપો અને આવા ગૌધામને આપણે આગળ વધારો. તો અમારે બધા બહેનોને ભાઈઓને કહેવાનું છે, કોઈ પણ ગૌશાળા હોય, આપણે સુરત દેશની અંદર ખૂણે ખૂણે ગૌશાળા છે, તો કોઈ પણ નજીક ગૌશાળા પડતી હોય તો ત્યાં તમે થોડુંક સમયનું દાન આપો. અત્યારે રૂપિયા તો બધાય પાસે છે, પણ આવી સેવાના આવો સમય કોઈ પાસે નથી. તો થોડુંક તમે સેવા કરશો ને ભગવાન નોંધ તમારી જરૂર લેશે. તો બધા ગૌ ભક્તોને નમ્ર વિનંતી છે કે બધા આવી અમે જેવી BAPA SITARAM MAHILA MANDAL સેવા કરે છે એવા બધાને નમ્ર વિનંતી છે કે તમે પણ આવી સેવા કરો અને તમારા જીવનને ધન્ય બનાવો. બોલો ગૌ માતાની જય, કૃષ્ણ કનૈયા લાલ, રામા પીર કષ્ટભંજન દેવની હરિ ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ સીતારામ. રામ જય જય સીતારામ, ગૌ માતા જય શ્રી કૃષ્ણ.